તો મિત્રો, આજનો વિડીયો ગુજરાતીમાં છે, તો માયક નથી એટલા માટે અવાજમાં થોડુંક એવું લાગતું હશે ને હવે મોટા ભાગની વિડીયો ગુજરાતીમાં જ આવવાની છે. તો આ વૃક્ષ છે કરણભાઈ નામનું, જે તમને નામ કોમેન્ટ દેખાતી છે. તો જો અહીંયા ખાડો કરી લીધો છે, તો ડાયરેક્ટ તમને ઉગાડીને દેખાડું. તો મિત્રો, કરણ નામનું વૃક્ષ અહીંયા ઉગી ગયું છે. આ છે અમારું 15મું વૃક્ષ. તો ચાલો હવે અમે 16મું વૃક્ષ ઉગાવી. તો મિત્રો, આ છે અમારું 16મું વૃક્ષ અને આ છે આકાશ નામનું, જેની કોમેન્ટ તમને દેખાય છે. તો અહીંયા ખાડો અમે કરી લીધો છે, તો ડાયરેક્ટ ઉગાવીને દેખાડું. તો મિત્રો, અહીંયા જો તમે 16મું વૃક્ષ ઉગી ગયું છે, તો ડાયરેક્ટ 17મું લગાડવી હાંડો. તો મિત્રો, આ છે વૃક્ષ અમારું 17મું. તો આ છે કર્મવીર સિંહ અને યુગ્મવીર સિંહનું, જેનું કમેન્ટ તમને દેખાય છે. તો આ આંબાનો વૃક્ષ છે, તો અહીંયા ખાડો કરી લીધો છે, તો ચાલો હવે ઉગાવી. તો મિત્રો, કર્મવીર સિંહ અને યુગ્મવીર સિંહનું આ વૃક્ષ ઉગી ગયું છે, તો ચાલો હવે 18મું વૃક્ષ અમે ઉગાવીએ. તો મિત્રો, આ છે અમારું 18મું વૃક્ષ 1000માંથી. તો જે આ પણ આકાશ નામનું છે, પણ આ આકાશ જે બે પહેલા નામ હતું એની કરતાં થોડુંક અલગ છે, એટલા માટે આ આકાશ અમારા ગામનો છે ને એક કોઈક બહારનું છે. તો અહીંયા અમે ખાડો કરી લીધો છે, તો ચાલો હું તમને ઉગાવીને ડાયરેક્ટ દેખાડું. તો મિત્રો, આકાશ નામનું વૃક્ષ અહીંયા ઉગી ગયું છે, તો હવે આપણે વિડીયોને એન્ડ કરીએ. તો મિત્રો, 1000 વૃક્ષ લગાવવાનો અમારો ચેલેન્જ લીધો છે, કારણ કે પર્યાવરણના બહુ નુકસાન થાય છે એટલા માટે. તો અમે 18 વૃક્ષ વાવ્યા છે હજી સુધીમાં. તો ચેનલને subscribe કરો અને કોમેન્ટમાં તમારું નામ લખો, એટલા માટે તમારું આ લિસ્ટમાં નામ સામેલ થઈ જાય અને અમે તમારા નામનું પણ કોઈ પણ વૃક્ષ ઉગાવશું, અથવા તો અમે અમારી રીતે અમે લગાડવાના જ છીએ જે નવા વૃક્ષ છે. અને હવે આપણે આ ચેનલમાં મોટા ભાગના જે વિડીયો આવવાના છે એ બધા ગુજરાતીમાં આવવાના છે, કારણ કે આપણે હિન્દી બોલવામાં આપણી ભાષા નથી, એટલા માટે બોલવામાં થોડુંક આમાં કેવરાવે, એટલા માટે આપણે બધું ગુજરાતીમાં જ બનાવવાના છીએ અને હિન્દીમાં ક્યારેક ક્યારેક બનાવશું, તમે કોમેન્ટ કરશો તો. તો હવે આપણે વિડીયોને એન્ડ કરીએ. તો ચેનલને subscribe કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તો ત્યાં સુધીમાં જય હિન્દ, જય ભારત.